મેઘરજના ઈન્દિરાનગર વિસ્તારમાં પાણી રસ્તાની સમસ્યાને લઈ સ્થાનિકોએ કર્યો રસ્તો ચક્કાજામ. મેઘરજથી પંચાલ રોડે કર્યો ચક્કાજામ. છેલ્લા આઠ દિવસથી ઇન્દિરાનગર વિસ્તારમાં નથી આપ્યું પાણી. ગ્રામ પંચાયતને અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર ચૂપ. જ્યાં સુધી પાણીની સમસ્યાનો ઉકેલ ના આવે ત્યાં સુધી રસ્તો બંધ. Reporter Jayantibhai Od, Gujarat crime news, Meghraj.
સાઈનબેન નામ છે. અમે ઇન્દિરાનગરમાં રહીએ છીએ. અમારે પાણીની તકલીફ, આ રોડનું રસ્તો બે અમારે નિકાલ થતું નથી. આઠ દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા આઠ દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનું બી નિકાલ કરો. અમારો રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ. અમને પાણીનો નિકાલ કરીને આલો. તમે રસ્તાનું બી નિકાલ કરો, પાણીનું બી નિકાલ કરો. અમારે રજૂઆત કરી, અમારી રજૂઆત અમારી વાપરતા નથી, કશું કામ કરતા નથી. તમારું કરવાનું.